હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોનો વિષય છે પોષ સુદ પુત્રદા એકાદશી. તો મિત્રો, દસમ, અગિયારસ અને બારસ, આને એકાદશી કહેવાય છે. દસમે એક ટાઈમ, અગિયારસે નકોરડું અને બારસે પારણા કરીને. તો દસમનું પંચાંગ આપણે જોઈએ. દસમ તારીખ 9/1/2025 ગુરુવાર, પોષ સુદ દસમ. તો દિવસના શુભ ચોઘડિયા 6 વાગે એક શુભ, 10:30 વાગે ચલ, 12 વાગે લાભ, 1:30 વાગે અમૃત અને 4:30 વાગે શુભ ચોઘડિયું છે, જે બધા ચોઘડિયા 1.5 કલાકના હોય છે. અને રાત્રિના ચોઘડિયામાં 100 વાગે શુભ, 7:30 વાગે ચલ, 9 વાગે અમૃત, 12 વાગે લાભ, 3 વાગે શુભ અને સવારે વહેલા 4:30 વાગે અમૃત. હવે મિત્રો, અગિયારસ એકાદશી, જે પુત્રદા એકાદશી, તારીખ 10/1/2025, પોષ સુદ અગિયારસ. તો દિવસના શુભ ચોઘડિયામાં 100 વાગે ચલ, 7:30 વાગે લાભ, 9 વાગે અમૃત, 12 વાગે શુભ અને બપોર પછી 3:30 વાગે, આ 4:30 વાગે ચલ. રાત્રિના શુભ ચોઘડિયામાં રાત્રે 9 વાગે લાભ, 12 વાગે શુભ, રાત્રે 1:30 વાગે અમૃત અને રાત્રે 3 વાગે ચલ ચોઘડિયું ચાલુ થાય. આપણે જે રીતે પૂજાનું સેટિંગ થાય તે રીતે મિત્રો પૂજા કરી લેવી. હવે પુત્રદા એકાદશીના વ્રત કથા સાંભળીએ, જેનો પુણ્યથી સાંભળનાર ને કરનારના જેટલું જ પુણ્ય મળે છે અને કરનારને વિશેષ પુણ્ય મળે છે. તો યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન શ્રી કૃષ્ણ, કૃપા કરીને પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મ્ય કહો અને તેનું નામ શું છે, તેના વ્રતની વિધિ શું છે અને તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે તે વિસ્તારથી મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ પુત્રદા છે. પુત્રદા એકાદશીના દિવસે નામ મંત્રોનું ઉચ્ચારણ કરી એટલે ભગવાનના નામોના મંત્રોનું ઉચ્ચારણ કરી ફળો દ્વારા શ્રી હરિ એટલે કે વિષ્ણુ ભગવાન, નારાયણ ભગવાન બધું એક જ છે, તેનું પૂજન કરવું. શ્રીફળ, સોપારી, બીજોરા, જમીરા, લીંબુ, દાડમ, આમળા, લવિંગ, બોર તથા વિશેષ રૂપે કેરી વડે દેવ દેવેશ્વર શ્રીહરિની પૂજા કરવી જોઈએ અને એવી જ રીતે ધૂપ, દીપ અને આરતીથી ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે વિશેષ રૂપે દીપદાન કરવાનું હોય છે, એટલે કે દીપ પ્રજ્વલિત કરીને આપવાનું હોય છે, અથવા ગમે તે પીંપળાના નીચે, નદીમાં. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ, એટલે ભક્તો સાથે જાગરણ કરવું જોઈએ, ભજન ગાવા જોઈએ, નૃત્ય કરવું જોઈએ, ગરબા ગાવા જોઈએ. જાગરણ કરનારને એ ફળ મળે છે જે ફળ હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ નથી મળતું. અને આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે, એટલે કે આ જે સંજોગ બને છે પુત્રદા એકાદશીનો, તે બધા પાપોને હરનારી તિથિ છે. ચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકી એટલે કે ત્રણ લોક, એના કરતાં મોટી બીજી કોઈ તિથિ નથી. અને બધી જ કામનાઓ અને સિદ્ધિના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાન દેવતા છે. તો મિત્રો, વાત હોભળીએ. પૂર્વકાળની વાત છે કે ભદ્રાવતી પુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપા હતું. રાજાએ ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની બંને હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા. રાજાના પિતૃઓ તેમના આપેલા જળને શોકાશ્વાસથી એટલે કે ગરમ શ્વાસથી પીતા હતા. અને રાજા પછી એવું કોઈ નથી દેખાતું કે જે અમારું તર્પણ કરે, એવી ચિંતામાં આમ વિચારીને પિતૃઓ દુઃખી રહેતા. એક દિવસ રાજા ઘોડા ઉપર સવાર થઈ ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને પણ આ વાતની ખબર નહોતી. મૃગ અને પંખીઓવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ આવતો તો ક્યાંક ઘુવડનો, ક્યાંક ક્યાંક રીંછો અને મૃગો દ્રષ્ટિ ગોચર થતા હતા, એટલે દેખાતા હતા. આ પ્રમાણે ફરી ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગયો. રાજાને ભૂખ અને તરસ સતાવા લાગી, કારણ કે દેહની આવેગો છે એ આવ્યા સિવાય રહેવાના નથી. ટાઈમ થાય એટલે ભૂખે લાગે ને ટાઈમ થાય એટલે તરસ પણ લાગે. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. પુણ્યના પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. તેની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા.
આમાં નદી કોઠે અને સરોવર કોઠે સાધુ સંતોના આશ્રમ હોય, કારણ કે એમને પાણીની સગવડ મળી રહે તો એ શાંતિથી ધામ ધ્યાન ભજન કરી શકે. તો સૌભાગ્યશાળી નરેશે આશ્રમ નજીક જઈને જોયું તો તે સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા. એટલે મિત્રો, કંઈક સારું બનવાનું હોય ને તો તમને શુકનો પણ સારા થવા મળે અને તમને આનંદ લાગવામાં આવે, અને જો કંઈક ખોટું બનવાનું હોય તો તમને શુકનો પણ એવા થાય અને મનમાં ઉદ્વિગ્ન પેદા થાય. રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યું. તો મિત્રો, અહીંયા શાસ્ત્ર સંમત પ્રમાણે પુરુષનો જમણો હાથ, જમણું નેત્ર, જમણું અંગ જો ફરકે તો એ ઉત્તમ ફળ આપે છે. જ્યારે સ્ત્રીનો ડાબો હાથ, ડાબું અંગ અને ડાબું નેત્ર ફરકે તો સારું ફળ આપે છે, અને તેનાથી ઉલટું ફરકે, ઉલટી ક્રિયા થાય તો તેનાથી અહિત થાય છે, નુકસાન થાય છે. જે ઉત્તમ ફળની ખબર આપી રહ્યા હતા. સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. તેમને જોઈને રાજાને અત્યંત હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરી મુનિઓ સમક્ષ ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓને વંદન કરી. એ મુનિઓને ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડી વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા કે રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. બોલો, તમે કોણ છો, તમારું નામ શું છે અને શા માટે અહીં એકત્રિત થયા છો? એવા રાજાના પ્રશ્નના જવાબમાં રાજા કહે છે કે મને કૃપા કરીને બધું કહો. તો મુનિઓ બોલ્યા કે રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ, અહીં સ્નાન માટે આવ્યા છીએ અને મહામહિનો નજીક આવ્યો છે. આજથી પાંચમા દિવસે મહામહિનાના સ્નાનનો પ્રારંભ થશે. હા મિત્રો, પોષ મહિનાની પૂનમથી મહામાસની પૂનમ સુધી મહા સ્નાનારંભનો પ્રારંભ થાય છે. એટલે કે આપણે ગુજરાતમાં મહા મહિનો અમાસથી બેસે છે, જ્યારે ઉત્તર પ્રદેશ બાજુ મહામહિનો પોષ મહિનાની પૂનમથી બેસે છે. તો મહામહિનાની પૂનમથી, આ પોષ મહિનાની પૂનમથી મહામાસની પૂનમ સુધીનો મહિનો સ્નાન માટે વિશેષ ફળદાયી છે. આજે પુત્રદા નામની એકાદશી છે અને વ્રત કરનાર મનુષ્યોને તે પુત્ર આપે છે. રાજાએ કહ્યું કે વિશ્વદેવગણ, જો તમે પ્રસન્ન હોય તો મને પુત્ર આપો. મુનિ બોલ્યા કે રાજન, આજના દિવસે જ પુત્રદા નામની એકાદશી છે. તેનું વ્રત ઘણું વિખ્યાત છે, એટલે કે પ્રખ્યાત છે, સૌ કોઈ જાણે છે. તમે આ વ્રત, ઉત્તમ વ્રત કરો અને મહારાજ ભગવાન કેશવના પ્રસાદથી તમારે તો ચોક્કસ પુત્ર થશે તેવો શ્રદ્ધા અને વિશ્વાસ રાખો.
તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી તે રાજાએ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશાનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી 12મા દિવસે પારણા કરી મુનિઓના ચરણમાં વારંવાર મસ્તક ઝુકાવી રાજા પોતાના ઘેર આવ્યા. ત્યારબાદ રાણીને ગર્ભ ધારણ કર્યો. પ્રસવનો સમય આવતો રાજાને તો એક તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ અને એને પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. એટલે કે પુત્ર સજ્જન પાક્યો, તે પ્રજાપાલક બન્યો. આથી રાજન, પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. મેં લોકોના હિત માટે તમારી સમક્ષ તેનું વર્ણન કર્યું. જે મનુષ્ય એક ચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે, સોંભળે છે, તો આ લોકોમાં પુત્ર પ્રાપ્તિ કરી મૃત્યુ પછી સ્વર્ગગામી થાય છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી પણ અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, હવે બારસના પારણાનું શુભ મુહૂર્ત જોઈ લઈએ અને પછી વિડીયોને વિરામ આપીએ. મિત્રો, બારસ તારીખ 11/1/2025 શનિવાર, પોષ સુદ બારસ. તો દિવસના શુભ ચોઘડિયા 7:30થી શુભ શરૂ થાય, 12 વાગે ચલ, 1:30 વાગે લાભ અને 3 વાગે અમૃત ચોઘડિયું શરૂ થાય, જે 1.5 કલાકનો હોય છે. તે પ્રમાણે સગવડતા અનુસાર પારણા કરી ભગવાનને ધૂપ દીપ ધરાવી બ્રાહ્મણને દક્ષિણા આપી આ વ્રતની પૂર્ણાહુતિ કરવી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.